Pahalgam માં થયેલા આતંકી હુમલા પછી ગુજરાત સરકાર એક્શન મોડમાં આવે છે અને પૂરા રાજ્યભરમાંથી બાંગ્લાદેશીઓની ધરપકડ કરે છે અને chandola talav જે ahmedabadમાં આવેલું છે ત્યાં પણ મોટી demolition drive અત્યારે ચાલી રહી છે. આ પૂરી ઘટનામાં રાજકારણ શું છે અને સરકારનો મોટિવ શું છે તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું અને પૂરો મુદ્દો વિગતે સમજીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, આપણે Pahalgamમાં હુમલો થયો અને પછી રાજ્યમાં હવે જે કાર્યવાહી થઈ રહી છે, ખાસ કરીને તો ahmedabadમાં હવે આટલું મેગા ડેમોલિશન થઈ રહ્યું છે. Pahalgamથી સીધી વાત ચંડોળા પર શિફ્ટ થઈ ગઈ છે. હવે Pahalgamની આપણા ત્યાં મીડિયામાં ચર્ચા નથી થઈ રહી. આ કેમ આવું થયું કે ચંડોળા આટલું બધું એને મહત્વ આપવામાં આવ્યું?
જો આખી ઘટનાને છે ને પહેલાં બારીકાઈથી સમજવાની જરૂર છે.
હમ
Pahalgamમાં જે કંઈ થયું એ આઘાતજનક છે, નિંદનીય છે, બધી વાત સાચી. પણ Pahalgamમાં જે કંઈ ઘટના ઘટી એ સલામતીની ચૂક છે.
હમ
એ ચૂકના મામલે કોઈ બોલતું નથી, બરાબર છે.
હમ
ખરેખર તો ભારત સરકારે એવું કહી દેવું જોઈએ કે હા, ચૂક થઈ છે, કારણ કે ત્યાં આગળ સામાન્ય પોલીસ કે હોમગાર્ડ્સ જવાન પણ ત્યાં નહોતો અને આ ઘટના ઘટી છે. પણ એ મામલે ભારત સરકાર ચૂપ છે. ખેર, એના ઘટના પછી ખુદ ગૃહ મંત્રી અમિત શાહ પણ ત્યાં પહોંચ્યા. એમણે ઘટના સ્થળનું પણ નિરીક્ષણ કર્યું, જમ્મુ કાશ્મીરના અધિકારીઓ, લશ્કરના અધિકારીઓ સાથે મિટિંગ કરી, જે પીડિતો છે એના પરિવારને પણ એ લોકો મળ્યા અને પછી ગૃહમંત્રી આખા દેશના મુખ્યમંત્રીઓ સાથે વાત કરે છે Pahalgamની ઘટના પછી.
હમ
અને મુખ્યમંત્રીઓ સાથેની મિટિંગમાં એક એવો નિષ્કર્ષ નીકળ્યો હતો કે તમારે ત્યાં જે કોઈ વિદેશી નાગરિકો છે એને તમે ત્યાંથી હટાવો.
હમ
તો સૌથી પહેલાં તો પાકિસ્તાનના વિઝા જે લોકોએ લીધા હતા એ લોકોને પાછા મોકલવાનું એક અલ્ટિમેટમ હતું. 300, આપણે ગુજરાતનો જે આંકડો છે 338 પાકિસ્તાની નાગરિકો વિઝા લઈને, અલગ અલગ પ્રકારના વિઝા લઈને અહીંયા આવેલા હતા. હવે વાત મૂળ પાકિસ્તાન સાથેની હતી અને વાત પકડાઈ ગઈ બાંગ્લાદેશની, બરાબર છે.
હમ હમ
અને અમિત શાહે જે કંઈ વાત કરી હતી એ તમામ રાજ્યના ગૃહમંત્રીઓને કરી હતી કે મુખ્યમંત્રીઓ સાથે કરી હતી મિટિંગ.
હમ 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 હમ
તો સવાલ એવો છે કે જ્યાં જ્યાં ભાજપના રાજ્યો છે,
હમ હમ હમ
મહારાષ્ટ્રમાં છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તો જ્યાં ભાજપની સરકાર છે ત્યાં તો આવા કોઈ ઓપરેશનો શરૂ ના થયા બાંગ્લાદેશીઓવાળા.
હમ હમ હમ
ગુજરાતમાં આખું ઓપરેશન તમે જુઓ, રાજસ્થાનના કોઈ સમાચાર તમે સાંભળો કે રાજસ્થાન સરકારે કે રાજસ્થાન પોલીસે કે મહારાષ્ટ્ર પોલીસે, ખરેખર તો મુંબઈમાં વધુ બાંગ્લાદેશી હશે આપણા કરતાં.
હા, નેશનલ મીડિયામાં અત્યારે આજ આપણા ત્યાંના ન્યૂઝ ચાલી રહ્યા છે બધે જ.
હા, એટલે માની લો કે સૌથી વધુ ક્યાંય બાંગ્લાદેશી નાગરિક હોય તો સવાલ એવો છે કે એ મુંબઈમાં હોવો જોઈએ, કારણ કે મોટું એક રાજ્ય છે, મોટી વસ્તી છે, એટલે તો ત્યાં આ પ્રકારના કોઈ ઓપરેશનની ડ્રાઈવ ચાલતી હોય એવું મારા નોટિસમાં નથી આવ્યું. હવે અહીંયા આ ઓપરેશનની ડ્રાઈવ શરૂ કરી એટલે તમે પહેલગામની વાત ભૂલી જાઓ છો અને તમારી વાત હવે બાંગ્લાદેશીઓ ઉપર આવે છે.
હમ
મેં હમણાં જ નિર્ભય ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ આપતા એવું કહ્યું કે આપણે ત્યાં બહુ હાસ્યાસ્પદ સ્થિતિ એ છે કે આપણે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને અહીંયા રાજ્યાશ્રય આપીએ છીએ, બરાબર છે, અને એ જ એના જ વતનના, એના જ દેશના લોકોને આપણે કાઢવા માટેની ડ્રાઈવ ચલાવી છે, કાઢવા જ જોઈએ.
હમ અચ્છા. હમ હમ
ફરી કહું છું, આ લોકો આપણી આખી વાત છે ને સમજતા નથી, એટલે આપણને ગાળો બહુ આપે છે લોકો કે તમે મુસ્લિમ તરફી છો કે ફલાણા છો.
હમ હમ
તો સવાલ એવો છે કે બાંગ્લાદેશીઓને કાઢવા જોઈએ, પણ અત્યારે આપણું ફોકસ શું છે?
હમ
ફોકસ પહેલગામ છે. પહેલગામ આતંકી હુમલો જેમણે કર્યો છે એને જવાબ આપવાનો છે.
હમ હમ હમ
પાકિસ્તાન જો એની પાછળ છે તો પાકિસ્તાનને જવાબ આપવાનો છે. અહીં તો આપણે પેલું નબળા હોઈએ અને બૈરી ઉપર સુરા થઈએ ને એના જેવું છે કે આજે બાંગ્લાદેશીઓ મજૂરી કરવા આવ્યા છે, એમની ઉપર સુરાતન બતાડી રહ્યા છે.
હમ
એટલે આખું ફોકસ આપણું બદલવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બાંગ્લાદેશીને ચોક્કસ કાઢી મૂકવાનો કોઈ સવાલ નથી, કોઈ સહાનુભૂતિ નથી આપણા દેશની અંદર ઘૂસી આવ્યા હોય તો. સવાલ એવો છે કે તમે શેના માટે કરો છો, તમારો મોટિવ શું છે આ કરવા પાછળનો?
હમ હમ
તો મને એવું લાગે છે કે આખું આપણને બેધ્યાન કરવાનો પ્રયત્ન છે, મૂળ પ્રશ્નથી ભટકાવવાની વાત છે આખી.
હમ હવે પહેલી બીજી વસ્તુ એ છે કે ચંડોળા તળાવના બ્યુટિફિકેશનની વાત ઘણા વખતથી હતી. હવે એ ચાન્સ તો નહીં લઈ લીધો ને આ પૂરી ઘટનામાં?
નહીં, જો હવે પહેલી વાત તો એવી છે કે બ્યુટિફિકેશન તો તમે લાંબા ટાઈમથી કરવાના છો.
હમ
હવે આપણા શહેરમાં જે કહે કે બ્યુટિફિકેશન થઈ રહ્યું છે ને,
હમ હમ
બરાબર, એને પણ તમે ઓબ્ઝર્વ કરો તો અમદાવાદ બે ભાગમાં વહેંચાયેલું છે.
હમ
વચ્ચે સાબરમતી નદી વહે છે. હવે સાબરમતીનું પાણી નથી આવતું, આપણે નર્મદાથી એ નદીને ભરીએ છીએ.
હમ
તો જે ભાગમાં ગરીબ રહે છે, જે ભાગમાં મુસલમાન રહે છે, એટલે અમદાવાદનો પૂર્વ વિસ્તાર જે કહેવાય છે, ત્યાં એટલો વિકાસ નહીં થાય રિવરફ્રન્ટનો.
હમ હમ
એ બાજુના વિસ્તારમાં એવા તળાવ કે એવા ગાર્ડન નહીં બને અને નથી જ બન્યા.
હમ હમ હમ
પણ અમદાવાદનો જે પશ્ચિમ વિસ્તાર છે, જ્યાં સમૃદ્ધ લોકો રહે છે, એ તરફનો એટલે પશ્ચિમ અમદાવાદનો રિવરફ્રન્ટ જુઓ તો ખૂબ સુંદર બનેલો છે.
હમ હમ
એના સિવાય પણ અમદાવાદમાં વસ્ત્રાપુર તળાવ છે, પછી બોપલમાં એક તળાવ બન્યું, અલગ અલગ જગ્યાએ તળાવો બને છે, ગાર્ડન બને છે, ખૂબ સારો વિકાસ થાય છે.
હમ હમ
હવે ત્યાં મૂળ એમને ચંડોળામાં બ્યુટિફિકેશન કરવું જ નહોતું, પ્રોજેક્ટ હતો, વાત હતી, પણ ત્યાં મુસ્લિમ વસ્તી રહે છે તો આપણને કંઈ ઉતાવળ નથી બ્યુટિફિકેશન કરવાની, કારણ કે મુસલમાનોને આવી કંઈ સગવડ આપવી જોઈએ.
હમ હમ હમ
હવે આ છે ને અજાણતા થતી પ્રોસેસ છે.
હમ હમ
અને અધિકારીઓ પણ જે છે એવું માને છે કે સરકારને શું ગમશે એવું ધારી લે છે. એવું પણ નહીં હોય કે મુખ્યમંત્રી એવું કીધું હોય, કોઈ પણ મુખ્યમંત્રીએ, ભૂપેન્દ્રભાઈ કે એમની પહેલાંના, કે તમે ચંડોળાનું બ્યુટિફિકેશન ના કરતા.
હમ
કયું જ હશે ને પ્રોજેક્ટ તો આખા જે બજેટ આવે અમદાવાદ કોર્પોરેશનનું એમાં તો સરખે હિસ્સે બધી વહેંચણી થાય, પણ અધિકારીઓ પણ એવું માની લે છે કે સરકારને શું ગમશે અને એ પ્રમાણે વ્યવહાર કરતા હોય છે.
હા.
એટલે આમાં તક ઝડપી છે એવું નહીં. અત્યારે તો હું ચોક્કસ માનું છું કે Pahalgamના મુદ્દાને જે વેટેજ મળવું જોઈએ અથવા તે દિશામાં જે કાર્યવાહી થવી જોઈએ, અને લોકો નારાજ હતા.
હમ
સૌથી પહેલાં તો આખી ઘટનાથી કોઈ નારાજ હતો તો હિન્દુ નારાજ હતો, ગુજરાતી નારાજ હતો. ગુજરાતી એટલા માટે નારાજ હતો કે ગુજરાતના લોકો પણ આમાં મૃત્યુ પામ્યા છે, 3 લોકો.
હમ
એટલે ચોક્કસ ગુજરાતી લોકો દુઃખી હતા અને ગુસ્સામાં હતા. એ ગુસ્સાને ઠારવા કે અમે એક્શનમાં છીએ, એટલે હવે આ બાંગ્લાદેશવાળી વાત કરવા લાગ્યા તમે.
હમ એટલે harsh sanghviએ પોતે એમ કીધું કે ભાઈ, આ અમારી ઐતિહાસિક જીત છે. એટલે અને બીજું કે આ જે ડેમોલિશન થતું હતું અને એમાં ગૃહમંત્રી અને ખુદ મુખ્યમંત્રી એ બંને કમિશનર ઓફિસની મુલાકાત લે છે અને બધું જુએ છે. તો આ ડેમોલિશનમાં આવું બધું કરવું જરૂરી છે કે અમે આ એકદમ ખડે પગે છીએ એ બતાવવાનું?
હા, કિરણ ચંડોળાની જે વસાહત છે જેમાં અંદાજે 10,000 કરતાં વધુ લોકો રહે છે, અહીંયા બાંગ્લાદેશીઓ આવે છે અને નામ બદલીને, આધાર કાર્ડ બદલીને અહીંયા રહી જાય છે.
હમ હમ
આ સરકારને નહોતી ખબર?
ખબર જ હશે.
ખબર હતી.
હમ
છેલ્લા 5 વર્ષના જ આંકડા હું કહું, 2020થી 2025 સુધી, તો હમણાં સુધી Ahmedabad પોલીસે જ અહીંથી 251 બાંગ્લાદેશીઓને પકડ્યા હતા અને ડિપોર્ટે કર્યા છે.
હમ
હવે એ જે પોલીસ, એસઓજી કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કે લોકલ ઈસનપુર પોલીસ અવારનવાર ત્યાં જતી હતી ચંડોળાની વસ્તીમાં, તો એમને આ બધું દેખાતું નહોતું કે અહીંયા ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે.
હમ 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 હમ
અહીંયા હવે પેલા લલ્લુ બિહારીવાળી વાત કરે છે.
મહેમૂદ પઠાણ જે છે.
હા, મહમૂદ પઠાણ જેનું સાચું નામ છે, પણ લોકો એને લલ્લુ બિહારી તરીકે ઓળખે છે.
ઓળખાણ. હમ
એણે એક સરસ ફાર્મ હાઉસ ત્યાં બનાવી દીધું હતું અને ફાર્મ હાઉસ બનાવ્યા પછી એ પુરાણ કરીને ત્યાં નવી ઓરડીઓ બનાવતો હતો, ગરીબ લોકોને ભાડે આપતો હતો.
હમ
તો આ બધું તો પોલીસને ખબર હતી.
હમ હમ
અચાનક કોઈ ભગવાન શંકરની ત્રીજી આંખ ખુલી હોય અને અમદાવાદ પોલીસને જ્ઞાન લાધ્યું હોય એવી કોઈ ઘટના નથી આ.
હમ
એમને ખબર હતી આ બધું પહેલાંથી, પણ હવે સરકારનો આદેશ આવ્યો એટલે પછી તમે રસ્તા બાંધીને 1000-1200 લોકોને બહાર કાઢો અને પાછું સર્જિકલ સ્ટ્રાઇકનું નામ આપો.
હમ
ઠીક છે, હવે
હમ બીજું, હવે અહીંયા જે રહેનારા છે ચોક્કસ ત્યાં છે ને બાંગ્લાદેશીઓ છે, અને એવી શક્યતા બી હોય કે ભાઈ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય, કારણ કે હવે એ વસ્તી એવી છે. પણ મૂળે વસ્તુ એવું છે કે ભાઈ બહુ જ બધા ઇન્ડિયન્સ છે અમેરિકા જાય છે, બહુ બધી દેશોમાં જાય છે અને ત્યાં આવી સ્થિતિમાં રહે છે જેવી સ્થિતિમાં બાંગ્લાદેશીઓ Ahmedabadમાં રહી રહ્યા છે. હવે અહીંયાથી તમે જો કાઢો છો તો આપણી તૈયારી પણ એવી હોવી જોઈએ ને કે ભાઈ ત્યાંથી કોઈ ડિપોર્ટ કરે તો આપણે બૂમાબૂમ ન કરવી જોઈએ, કારણ કે આપણા
હા, એટલે આપણા હ્યુમન રાઇટ્સના કાટલા અલગ અલગ છે.
હમ હમ
ટ્રમ્પે આવીને ત્યાંથી ત્યાં ગેરકાયદેસર વસતા કરોડ 2 કરોડ આપીને જે લોકો ગયા છે, ખાસ કરી ગુજરાતીઓ, એમને કાઢવાની વાત કરી ત્યારે આપણે કેટલો મોટો હોબાળો કર્યો કે ટ્રમ્પ બહુ બદમાશી કરી રહ્યા છે, આપણને દગો આપી રહ્યા છે અને માણસાઈ નથી, હાથકડી બેડીઓ બાંધીને તમે વિમાનમાં બેસાડી રહ્યા.
હમ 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 હમ
તો તમે આ જે ચંડોળાના લોકો સાથે કર્યું એ શું હતું?
હા, એટલે દોરડા.
એક જ સરખી દોરડા બાંધીને તમે બે બાજુ દોરડા બાંધીને એનો વરઘોડો કાઢો છો, એનું સરઘસ કાઢો છો, તો સેમ પ્રોસિજર તમે કરો છો જે ટ્રમ્પ કરે છે ગુજરાતીઓ સાથે કે ભારતીયો સાથે અમેરિકામાં, એ જ પ્રોસિજર તમે અહીંયા કરો છો.
હમ
પણ ત્યાં તમારો માનવતાનો જે માપદંડ છે એ બદલાઈ જાય છે, કારણ કે ગુજરાત અમેરિકામાં ગયેલો ગુજરાતી કે ભારતીય તમને પોતાનો લાગે છે અને અહીંયા તમે એવું કહો છો કે ભાઈ આ તો બાંગ્લાદેશી છે. વાત સાચી, કાઢો ને બાંગ્લાદેશીને, સવાલ એનો નથી.
હમ હમ
સવાલ એનો છે કે તમે ધર્મના નામે આ આખો ભેદભાવ ઊભો ન કરો, લોકોના મનમાં એક ધૃણા ઊભી ન કરો.
હમ હમ
સૌથી સારું મારે અત્યારે દર્શકોનો આભાર માનવાનો છે, દેશના લોકોને પણ કહેવાનું છે કે તમારો ખૂબ ખૂબ આભાર. પાકિસ્તાન જે ઈચ્છી રહ્યું હતું આપણી પાસે શું કરાવવું હતું પાકિસ્તાનને, પાકિસ્તાને આપણી સાથે જે કર્યું એ વેલ સ્ક્રિપ્ટેડ એક્ટ હતો.
હા.
પાકિસ્તાનની ઈચ્છા હતી કે આટલા વર્ષો સુધી આપણે આતંકવાદી હુમલા કર્યા, યુદ્ધ પણ કરી ચૂક્યું આપણી સાથે, પણ એ ન જીતી શક્યું. એટલે એને ખબર પડી કે હિન્દુ મુસલમાનના નામે આ દેશમાં ભાગલા કરી શકાય.
હમ
એટલે જેમને ગોળી મારવામાં આવી એને પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ છો કે મુસલમાન, અને પછી જે હિન્દુ હતા એને ગોળી મારવામાં આવી.
હમ હમ
પાકિસ્તાનની ઈચ્છા એવી હતી કે આ ઘટના પછી હિન્દુઓ ઉશ્કેરાઈ જશે અને પાકિસ્તાન મુસલમાનોને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરશે, હુલ્લડો ફાટી નીકળશે.
હમ
પણ આ દેશના એ હિન્દુઓનો પણ આભાર માનવાનો કે આ બહેકાવામાં આવ્યા નહીં, થોડા દિવસ એની ચર્ચા ચાલી, પણ આ દેશના મુસલમાનો સામે આ હિન્દુઓએ સહિષ્ણુતા દાખવી કે પેલા નાલાયક લોકોએ, પેલા નાપાક લોકોએ જે કર્યું છે એની સજા એના મુસલમાનોને ન મળવી જોઈએ.
હમ હમ
એટલે પાકિસ્તાનનો આખો પ્લાન આ દેશના હિન્દુ અને મુસલમાને ફેલ કર્યો છે અને મુસલમાનો પણ મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતર્યા છે.
હમ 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 હા, એક્ઝેક્ટલી.
કાશ્મીરની અંદર હોય કે પછી ગુજરાતમાં હોય કે બીજા રાજ્યોમાં હોય, મુસલમાનો ખુલીને બહાર આવ્યા છે પહેલી વખત.
બધા જ. હમ.
અને મુસલમાનોએ કીધું કે આ નાલાયક આતંકવાદીઓ સાથે અમારે સ્નાન સૂતકનો સંબંધ નથી અને કડક સજા કરો.
એટલે તમે થોડીક વાત ઉમર અબ્દુલ્લાની પણ કરી શકો, જે મુખ્યમંત્રી છે જમ્મુ કાશ્મીરના, જેમણે
હા, જમ્મુ કાશ્મીરના જે મુખ્યમંત્રી છે ઉમર અબ્દુલ્લા, એમણે તાત્કાલિક ત્યાંના લેફ્ટનન્ટ ગવર્નરને એક રિક્વેસ્ટ મોકલી હતી કે આખી જે કંઈ ઘટના ઘટી છે એમાં તાત્કાલિક વિધાનસભાનું સત્ર એક દિવસ માટે બોલાવવામાં આવે.
હમ હમ
અને ઉમર અબ્દુલ્લાએ જે વિધાનસભામાં ભાષણ કર્યું, કાશ્મીરની વિધાનસભામાં, બહુ ભાવુક, બહુ તર્કવાળું અને બહુ લાગણીથી ભરેલું હતું, એક માણસાઈ સાથેનું હતું.
હમ
એમણે એવું પણ કહ્યું કે આતંકવાદને કારણે આ દેશે શું ગુમાવ્યું છે, શું એની વેદના અમારી વિધાનસભા કરતાં કોઈ વધુ સમજી શકે એમ નથી. ઉમર અબ્દુલ્લાએ ત્યાં જે ધારાસભ્યો બેઠા છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમને એક એકના નામ લઈને કહ્યું કે આટલા લોકોએ પોતાના પરિવારને આતંકવાદમાં ગુમાવ્યો છે, માર્યા ગયા છે.
હમ હમ
અમારા જ મુસલમાન ધારાસભ્યો જે છે કાશ્મીરના, એમણે આ ગુમાવ્યું છે.
હમ હમ
અને સૌથી અગત્યનું જે એણે ઉમર અબ્દુલ્લાએ વાત કરી હતી વિધાનસભામાં, એણે એવું કહ્યું હતું કે હું ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો અને ત્યાં બાળકો હતા, સ્ત્રીઓ હતા અને લોહીમાં લથબથ માણસો હતા જે માર્યા ગયા હતા. મારી પાસે શબ્દ નહોતો, મારે માફી માગવી હતી બાળકોની, એ સ્ત્રીઓની, પણ હું માફી કેવી રીતના માગું, કારણ કે મારા માફીના શબ્દો પણ ટૂંકા પડે એવા હતા.
હમ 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 હમ
મારે કહેવું છે છતાં કે અમારી ભૂલ થઈ છે, અમને માફ કરો.
હમ હમ હમ
એમણે એવું પણ કહ્યું કે ભાઈ, કાશ્મીરમાં જે પ્રકારની કાયદાકીય જોગવાઈ છે એમાં પોલીસ કે લશ્કર એમના તાબામાં નથી, એ ભારત સરકારના તાબામાં છે.
હમ
એમણે એવું કહ્યું કે ભલે લશ્કર અને પોલીસ એમના તાબામાં છે, છતાં કાશ્મીરનો હું મુખ્યમંત્રી છું, કાશ્મીરમાં હું યજમાન છું, આ જે ટુરિસ્ટો આવે છે એમનો હું યજમાન છું.
હમ
અમે લોકોને કહી રહ્યા હતા કે આવો અમારા કાશ્મીરમાં ફરવા, અને એક યજમાન તરીકે જ્યારે એ લોકો અહીંયા આવ્યા અને અહીંયા એ માર્યા ગયા, એનો મને બહુ અફસોસ છે, એની હું માફી માગું છું, આ અમારી ભૂલ થઈ છે, ઉમર અબ્દુલ્લાએ કહ્યું.
હમ હમ
અને એટલું જ નહીં, જે 26 લોકો માર્યા ગયા હતા, ઉમર અબ્દુલ્લાએ 26એ 26ના નામ વાંચ્યા, એમની માફી માગી અને કહ્યું અમારી ભૂલને કારણે તમને મોત મળ્યું છે, અમને ક્ષમા કરો.
હમ હમ
તો બહુ ભાવુક ભાષણ હતું.
હમ
પણ આશ્ચર્ય એવું છે કે આ જે ઉમર અબ્દુલ્લાનું ભાષણ છે એની માધ્યમોએ બહુ ઓછી નોંધ લીધી.
હમ.
જો આ નોંધ લેવાઈ હોત તો મને એવું લાગે છે કે દેશમાં એક સારું વાતાવરણ ઊભું કરવામાં ઉમર અબ્દુલ્લાનું ભાષણ બહુ અગત્યનું સાબિત થતું.
એટલે શાસકો આટલી ઉદારતા દાખવે, ભૂલ થાય તો ભૂલ સ્વીકારે, એ બહુ અગત્યની વાત છે.
એના કરતાં પણ અગત્યની વાત એવી છે કે કાશ્મીરમાં જે ચૂંટાયેલી સરકાર છે એમની એક લાંબા સમયથી માગણી છે કે તમે અમને જે રાજ્યના અધિકારો આપ્યા છે એ ઓછા છે, અમને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો નથી.
હમ નથી. હમ
પણ ઉમર અબ્દુલ્લાએ એ ઘટનાનો પણ ઉલ્લેખ કર્યો અને એવું કહ્યું કે અત્યારે એવો સમય છે કે હું એ માગી શકું, હું એ માગણીને દોહરાવી શકું કે ભાઈ તમે અમને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપો, પણ જો હું આ કમનસીબ ઘટના જેમાં 26 લોકો ભારતીયો માર્યા ગયા છે એવા સમયે હું કેન્દ્ર સરકાર પાસે હું માગણી કરું આ તો મારી જિંદગીને લાનત છે, શરમજનક છે મારા માટે કે જો હું આવી ડિમાન્ડ કરતો હોઉં તો. અત્યારે દેશે એક થવાની જરૂર છે. કોઈ રાજકારણ મારે કરવું નથી, કોઈની ઉપર આરોપ કરવો નથી. મારે એટલું જ કહેવું છે કે અહીંયા જે કંઈ થયું છે એના માટે હું માફી માગવા માટે મેં આ સત્ર બોલાવ્યું છે.
હવે ફરીથી આપણે ચંડોળાવાળા મુદ્દા પર આવીએ. હવે એમાં એક જે મુદ્દો આવે છે, જે આજે આનંદ યાજ્ઞિક મને લાગે છે એમના વકીલ છે જે ચંડોળામાં રહે છે, અને એમાં એક મુદ્દો એવો આવ્યો છે કે સુપ્રીમ કોર્ટની એવી જોગવાઈ કાં તો હુકુમ છે કે આવી રીતે કોઈ પણ વસાહત તમે જ્યારે એને ડેમોલિશ કરો તો એમાં નોટિસ કમસે કમ આપવી જોઈએ.
કિરણ, આ જે પ્રશ્ન છે ને બહુ પેચીદો છે.
હા.
પહેલો પ્રશ્ન આપણે ચંડોળાનું જ ઉદાહરણ લઈને કરીએ કે હમણાં અમને અહીંયા Ahmedabadમાં એક ઓઢવ વિસ્તાર પણ છે, દ્વારકામાં પણ આ પ્રકારનું ડિમોલિશન થયું. ઓઢવમાં જે થયું એ રબારી વસાહત હતી, એટલે હિન્દુ હતા, ત્યાં પણ એ જ પ્રશ્ન આવીને ઊભો હતો. પણ મારો પહેલો પાયાનો પ્રશ્ન એવો છે કે કોઈ પણ ગેરકાયદેસર વસાહત અચાનક ઊભી થતી નથી ને, એ ક્રમશઃ થાય છે. આજે હું આવ્યો, ખુલ્લી જમીન મેં જોઈ, મારી પાસે ઘર નથી, એટલે મેં એક માનું નાનું ઝૂંપડું બનાવ્યું. થોડા સમય પછી મેં એને નાની દિવાલ બનાવી દીધી, પછી તું આવ્યો, એમ કરતાં કરતાં એક પછી એક આખી પ્રોસેસ થાય છે. તો આ જે ચંડોળાની વસાહત આખી જે ઊભી થઈ, એક દિવસમાં ઊભી થઈ હતી નથી થઈ, આ વર્ષોની પ્રક્રિયા છે. તો સવાલ એવો છે કે જે વર્ષોની પ્રક્રિયા થઈ તો ત્યાં આગળનો જે ટાઉન પ્લાનર અધિકારી હતો કે એસ્ટેટ ઓફિસર હતો, જેના તાબામાં આ વિસ્તાર આવે છે, એમની નજરમાં તો આવતું હતું જ. કેમ કોઈને ખબર ન પડી કે તળાવ બુરાવા લાગ્યું, નર્મદાનું પાણી જે ઠાલવવાનું હતું એ કેનાલ પણ આ લોકોએ બંધ કરી દીધી, ત્યાં સુધી આ તંત્ર ઊંઘતું રહે છે. અને પછી આ વસાહત આટલી મોટી થઈ જાય ત્યારે તમે એની ડિમોલિશનની વાત કરો છો. પહેલો પ્રશ્ન આ છે કે આના માટે લોકલ ઓથોરિટી જે છે ને જવાબદાર ઠેરવવી પડે. આટલા વર્ષોમાં જે અધિકારીઓ ત્યાં નોકરી કરી ચૂક્યા છે એમની જવાબદારી, લાયબિલિટી નક્કી કરીને એમને સજા કરવી પડે, તો બીજા વિસ્તારમાં ન બને. હવે સવાલ એવો છે કે એમને નોટિસ આપવાની વાત, તો એક ટેકનિકલ મુદ્દો એવો આવે છે કે જે લોકો કાયદેસર છે એને નોટિસ આપવાની. આજે હાઈકોર્ટમાં પણ આ ચર્ચા દરમિયાન મુદ્દો આવ્યો હતો અને સરકારે એવું કીધું કે જે અમારા ચોપડે નોંધાયા જ નથી મકાનો, એને નોટિસ કેવી રીતના આપીએ અમે? તો આ બહુ ટેકનિકલ પ્રશ્ન છે કે નોટિસ કેમ ના આપી.
સવાલ ખાલી માનવીય અભિગમનો છે કે તમે એને નોટિસ આપો કે ભાઈ અમે આ મકાન તોડવાના છીએ તો તમે વેકેટ કરો, આ જગ્યા ખાલી કરો.
હમ
સવાલ એવો છે કે તમે આ નોટિસ આપો પણ જાય ક્યાં માણસ, એ પણ એક મોટો પ્રશ્ન છે.
હમ હમ
હવે સવાલ એવો છે કે આ 10,000 લોકો જ્યાં રહે છે, વસાહત તો આજે નહીં તો કાલે ક્રમશઃ એનું ડિમોલિશન ચાલે છે. 15 દિવસ 20 દિવસમાં બધું જ આ chandola talav સાફ થઈ જશે, એની વસ્તી ખાલી થઈ જશે.
હમ
સરકારે તો લગભગ એક બ્યુટિફિકેશનનું બજેટે ફાળવી દીધું છે અને 4 ફેઝની અંદર ચંડોળાનું કામ શરૂ કરવામાં આવશે.
હમ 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 હમ
કારણ કે આ chandola talav છે ને એ લગભગ 5 કિલોમીટરના રેડિયસવાળું તળાવ છે, એટલે અમદાવાદનું જે કાંકરિયા તળાવ છે એના કરતાં 3 ગણું મોટું તળાવ છે.
હમ હમ
તો 4 ફેઝમાં એનું બ્યુટિફિકેશન, પણ આ 10,000 લોકોના ઘર તૂટી ગયા, એ ક્યાંક તો જશે.
હમ હમ
હવે જ્યાં જશે ને ત્યાં ગેરકાયદેસર જ જશે.
હમ ઓબ્વિયસલી.
આમની પાસે એટલા પૈસા તો છે નહીં કે આ ઘર ખરીદી શકે, ઘર બનાવી શકે, ઘર ભાડે લઈ શકે.
હમ
ફરી આ ક્યાંક સ્કેટર થશે આ લોકો અને ક્યાંક નવી જગ્યાએ બનાવશે.
હમ
તો આ વિશેષ સર્કલ છે. હજી આપણે આઝાદીના આટલા વર્ષ પછી એ સર્કલ પૂરું નથી કરી શક્યા કે આ દેશની અંદર જેટલા પરિવાર છે એના માથે એક છત હોય, ત્યાં સુધી આ ગેરકાયદેસર વસાહતો બનતી રહેશે.
હમ હમ હમ. બીજો એક મુદ્દો એવો આવે છે, મીડિયાના સંલગ્ન મુદ્દો છે કે ત્યાંના જે લોકોની વાત છે ને એ આ મીડિયામાં ન આવી, મુખ્ય ધારાના મીડિયામાં, કે લોકો.
તારી વાત બહુ સાચી છે કિરણ.
હા.
હું ટેલિવિઝન પણ જોઉં છું, અખબાર પણ જોઉં છું. એક તરફ મેગા ડિમોલિશનની સ્ટોરી આપણે પણ કરી છે.
હમ
પછી હવે છે ને મીડિયા એ જ ભાષા બોલે છે જે સરકાર બોલે છે.
હમ હમ
આને સર્જિકલ સ્ટ્રાઇક કહે છે. તો આમાં હમણાં જ મેં નિર્ભયના ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું હતું, પેલા આપણા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે જાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી રાફેલના વિમાનો નીકળ્યા અને પછી ત્યાં ત્રાટક્યા, તો આ સર્જિકલ સ્ટ્રાઇક નથી, બરાબર છે.
હમ. હા. હમ હમ. નથી.
બીજું અખબારોમાં પણ મેં જોયું, ટેલિવિઝનના સ્ક્રોલમાં પણ જોયું કે અહીંયા
હમ
આ બાંગ્લાદેશ હતું એમ. આ બાંગ્લાદેશ થોડું હતું.
હમ હમ. હા.
હા, 10,000 લોકોમાં તમે હમણાં છેલ્લા ઓપરેશનમાં 186 બાંગ્લાદેશી છે એવો તમારો દાવો છે, સાચો છે.
બાંગ્લા. હમ
ચાલો, તો 10,000 લોકોમાં 186 લોકો બાંગ્લાદેશી રહેતા હોય એટલે બાંગ્લાદેશ થઈ ગયું.
હમ.
તો સરકાર જે ભાષા બોલે છે, સરકાર જે નામ આપે છે, બધું જ મીડિયા કરે છે. આપણે સરકાર જે કહે છે એ પણ બતાડવાનું છે અને સરકાર જે ડિમોલિશન કરી રહી છે એ ખોટું છે એવું તો આપણે નથી કહેતા, પણ ત્યાંના લોકોની જે વાત છે એ તો મુકાવી જોઈએ માધ્યમમાં, એ કોઈ મૂકતું જ નથી.
એ પણ બધા. હમ હમ હમ.
અત્યારે સરકાર જે ડ્રોનથી ફોટોગ્રાફી કરે છે એ ફોટો આપણને મળે છે, વિડીયો આપણને મળે છે અને આપણે એ જ ચલાવીએ છીએ કે harsh sanghvi એ શું કીધું, પોલીસ કમિશનર.
ડ્રોનથી, હા. હમ
પણ ત્યાં એક ઝૂંપડામાં કોઈ એક ગરીબ મા છે, કોઈક બાળક છે, એનું શું?
હમ
એનો અવાજ તો આપણે પહોંચાડવાનો છે ને.
હમ
એનો અવાજ કેટલો અસરકારક રીતે આપણે પહોંચાડીશું અને સરકાર એમનું સાંભળશે કે નહીં તેની આપણને ખબર નથી. પણ આપણું કામ છે કે એ ઝૂંપડામાં ભલે ગેરકાયદેસર ઝૂંપડું હતું, પણ એ ગેરકાયદેસર ઝૂંપડામાં રહેનાર માણસની વેદના પણ આપણે સરકાર સુધી પહોંચાડવી જોઈએ અને આપણું કામ છે.
હમ હમ હમ. એટલે બિહારમાંથી તો કોઈકે ટ્વીટ કર્યું, ત્યાં કોઈ દેખાય તો કે ભાઈ આ તો અમારા ત્યાંના રહેવાસીઓ છે, એવી વાત આવી આખી.
હા, છે ને. હા,
હવે બીજો એક સવાલ, આવી જ્યારે ઘટના બને છે પહેલગામની, પછી આ ચંડોળા, તો આપણું માનસ એવું થઈ ગયું છે કે આપણે આ જે ખોટા કાર્યવાહી કરીને પોરસાઈએ એમ, આ એવું લાગે છે આખી.
આપણને છે ને કિરણ, ટૂંકા રસ્તા પસંદ છે.
હા, એ વાત છે. હમ
આપણે ટૂંકા રસ્તે કેવી રીતના સફળ થવાય, એટલે પોલિટિશિયનને પોતાનો સ્વાર્થ છે, અધિકારીઓને પોતાનો સ્વાર્થ છે, હું તો કહીશ માધ્યમને પણ પોતાનો સ્વાર્થ છે કે અત્યારે બહુમતી લોકોને શું ગમે છે, તો બધા જ ટૂંકો રસ્તો પસંદ કરી રહ્યા છે.
હમ હમ
કારણ કે આપણે જે રસ્તે જઈએ છીએ તો સરકારને નહીં ગમતો હોય ને આખો રસ્તો, કારણ કે સરકાર આપણને ટુકડામાં જુએ છે કે આ સારું ને આ ખરાબ, તો તમારે સારું જ બતાડવાનું છે, તો બધાને ટૂંકો રસ્તો જોઈએ છે, તો એનું પરિણામ છે.
હમ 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 હમ. અને હવે છેલ્લો સવાલ આ કે આ જે પહેલાં ન થયું, આ પોલિટિકલ will નહીં હોય કાં તો આ બધાની બેદરકારી હશે. હવે આટલું મોટું કશું વસ્તી ઊભી થઈ જાય અને પછી એક સામટા કાર્યવાહી થાય ખોટું, એવું કેમ થાય છે એ ખબર નથી પડતી આખી.
એટલે કિરણ, આ તો સારું છે, હમણાં એવું નથી કહેતા કે જવાહરલાલ નહેરુએ આ ચંડોળા ઉપર વસાવ્યા હતા આ લોકોને, બરાબર છે, એવું નથી કહેતા, સારું છે.
હા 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 હા, સારું છે.
નહીં તો આ તો જવાહરલાલ નહેરુને પણ લઈ આવે કે આ તો કોંગ્રેસમાં ના લોકોએ વસાવ્યા. 30 વર્ષથી તો ગુજરાતની અંદર ભાજપનું શાસન છે, બરાબર છે.
હમ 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 હમ
તો 30 વર્ષ પહેલાં જ્યારે તમારું શાસન શરૂ થયું ત્યારે તમે જો રોક્યું હોત તો આ 10,000ની જગ્યાએ મને લાગે છે 500-700 લોકોને તમારે હટાવવા પડ્યા હોત, 10,000 લોકોને હટાવવા ના પડ્યા હોત.
હમ
પણ નથી, રાજકીય ઈચ્છા નથી, કંઈક થાય એટલે કંઈક કરવું છે, થાય એટલે કૂવો ખોદવો છે, તો આ એનું પરિણામ છે.
હમ હમ. તો પ્રશાંતભાઈ સાથે આ પૂરો ચંડોળા ડિમોલિશનનો મુદ્દો આપણે સમજ્યો. મને લાગે છે કે થોડું અલગ દ્રષ્ટિથી આ મુદ્દો જોવો જોઈએ અને આપણે ટૂંકો રસ્તો ના અપનાવવો જોઈએ, એમ જે પ્રશાંતભાઈએ કીધું એના પર તમે પણ વિચારી જોજો. નમસ્કાર. નવજીવનમાં અમે આવી ચર્ચા કરતા રહીશું. રજા આપજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.